Dahod જિલ્લામાં રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડ સામે 71 કરોડના કૌભાંડના આરોપો લાગ્યા છે. તેના જ કારણે આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. વિપક્ષના નેતાઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જેમણે સૌપ્રથમ વિધાનસભામાં મુદ્દો ઉઠાવ્યો હતો, તેમની પ્રતિક્રિયા સામે આવી છે. આ મામલે તેમણે બચુ ખાબડના રાજીનામા સુધીની માંગ કરી છે અને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા અને દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા કૌભાંડ સામે આવ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે, જેમાં બારોબાર જે બચુ ખાબડના પુત્ર છે કિરણ ખાબડ અને બળવંત ખાબડ, તેમના દ્વારા તેમને જે કામ સોંપવામાં આવ્યું હતું કોન્ટ્રાક્ટર તરીકે, તેઓએ ખોટી રીતે કામગીરી કરીને ખોટા બિલો બનાવીને 71 કરોડની આસપાસનું કૌભાંડ આચર્યા હોવાના આરોપો સામે આવી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં Dahod B division police station ખાતે મંત્રી બચુ ખાબડના બંને પુત્ર સામે ફરિયાદ નોંધાઈ છે. સાથે જ એક ટીડીઓ સામે પણ ગુનો નોંધાયો છે અને તેમની ધરપકડ થઈ છે. મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જેમણે વિધાનસભામાં મુદ્દો સૌપ્રથમ ઉઠાવ્યો હતો, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરી છે. સાથે જ આજે કરોડો રૂપિયાના કૌભાંડની વાત સામે આવી છે તે મામલે તેમણે કહ્યું છે કે જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો આમાં ઘણા બધા લોકોની સંડોવણી બહાર આવી શકે છે. તેમણે કેટલાક સવાલો ઉઠાવ્યા છે આ કૌભાંડ પાછળ અને મંત્રીના રાજીનામાની માંગ સાથે આમાં સંડોવણી હોય તે પ્રકારના આરોપ કરતા શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava તે સાંભળી લો.
આજે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે, ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી, પુરાવા રજૂ કર્યા હતા, એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે. ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી 19 પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા, ત્યારે માત્ર 3 પંચાયતમાં તપાસ થઈ છે અને 71 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે. બીજી હાલમાં પણ 16 જેટલી પંચાયતો બાકી છે, એની પણ તપાસ થાય ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો 250 કરોડનું કૌભાંડનો એ બહાર આવે એવો છે. સાથે સાથે એમના પુત્રની જે એજન્સીઓ, એમના લાગતા વળગતાઓની એજન્સીઓ છે, તમામ લોકોની આમાં ધરપકડ થાય. મંત્રી શ્રી બચુભાઈ ખાબડ પણ પોતાના બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માગણી કરીએ છીએ. સાથે સાથે બચુભાઈ ખાબડ narmada જિલ્લાના પ્રભારી હતા ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે 3 વર્ષમાં 400 કરોડના પેમેન્ટ એમણે લીધા છે. એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની સીધી સોડવણી એમાં પણ બહાર આવે એવી છે. ત્યારે માનવ 100 માનવ દિન બિન કૃષક શ્રમિકોને રોજગાર આપવાની જે આ કેન્દ્ર સરકારની યોજના છે, આવા જ મંત્રીઓ, એમના મળતિયા, એમના પરિવારને લાગતા વળગતા લોકોના લીધે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં હજારો કરોડના કૌભાંડો કરવામાં આવ્યા છે. એમાં એમના મોટા ગજાના નેતાઓ, સંગઠનના માણસો અને એમની એજન્સીઓની આમાં ખૂબ મહત્વની ભૂમિકાઓ છે. ત્યારે હું પૂરા જવાબદારીપૂર્વક સરકારને ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવા માંગુ છું કે આવા મંત્રીઓને દૂર કરવામાં આવે અને તમામ જિલ્લાઓની છેલ્લા 5 વર્ષની કામગીરીની જો તપાસ કરવામાં આવશે તો આવા હજારો કરોડના કૌભાંડ આ વિસ્તારોમાંથી બહાર આવે એની પણ તપાસ કરવામાં આવે અને બચુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં નિયામક કચેરી દાહોદ ખાતે અમારે રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે અને ઉગ્ર આંદોલન તરફ જવું પડશે અને લોકોને સરકાર સામે જાગૃત કરવા પડશે, જેની સરકાર ગંભીરતાથી નોંધ લે એવી આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરી છે. મનરેગા કૌભાંડ જે તેમાં મંત્રીના પુત્રની જે સંડોવણી સામે આવી છે તે મામલા સંદર્ભમાં આ દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આગામી સમયમાં શું ચોંકાવનારા ખુલાસા થાય છે ને હજી કેટલા લોકોની સંડોવણી બહાર આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.